મિત્રો, તમે ગમે તેટલા હોશિયાર હશો પણ એક જગ્યાએ તમે જરૂર છેતરાઈ શકો છો અને તે છે પેટ્રોલ પંપ. જી હા મિત્રો, ભલે તમે ગમે તેટલા સ્માર્ટ હોવ પણ અહીં તમે છેતરાઈ જાઓ છો અને તેની ખબર પણ તમને પડતી નથી, કારણ કે કેટલાક લોકો મશીનોમાં પહેલાંથી જ સેટિંગ કરીને રાખે છે, તો ક્યાંક પેટ્રોલ પંપના કર્મચારીઓ તેમના માલિકો સાથે મળીને તમારી સાથે છેતરપિંડી કરે છે. ખરેખર મિત્રો, જો તમને અમારી આ વાત પર વિશ્વાસ ન હોય તો અમે તમને જે લોકો સાથે આવું થયું છે તેના કેટલાક વીડિયો દેખાડીશું અને સાથે તમે છેતરપિંડીથી કેવી રીતે બચી શકો છો, તમે તમારી મહેનતના પૈસા કેવી રીતે બચાવી શકો છો, અંતમાં તેનો પણ ઉકેલ અમે આપીશું. તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ આ ક્લિપ જુઓ. અહીં પેટ્રોલ પંપ પર કંઈ એવો કાંડ થઈ રહ્યો છે જે જોઈને તમારી આંખો ફાટી જશે. જેવું કે તમે જોઈ શકો છો કે અહીં એક વ્યક્તિ પોતાની ગાડીમાં પેટ્રોલ ભરાવા પહોંચ્યો છે. તેમણે ટાંકી ફૂલ કરવાનું કહ્યું એટલે કર્મચારીએ ટાંકી ફૂલ કરી દીધી. ત્યારબાદ ગાડીનો માલક પૂછે છે કે ટાંકીમાં કુલ કેટલું પેટ્રોલ આવ્યું છે? થોડું વિચાર્યા બાદ કર્મચારી જવાબ આપે છે કે ટાંકી ફૂલ કરી એટલે ટોટલ પંચાવન લીટર પેટ્રોલ ભર્યું છે. આ સાંભળીને ગ્રાહક એકદમ ગુસ્સામાં આવી ગયો અને કહ્યું, અરે ટાંકીની કેપેસિટી તો માત્ર પાંત્રીસ લીટરની છે અને ઉપરથી તેમાં પાંચ લીટર પેટ્રોલ ભરેલું હતું, છતાં પંચાવન લીટર પેટ્રોલ કેવી રીતે આવી શકે? બંને વચ્ચે ઝઘડો વધવા લાગ્યો. ગ્રાહકે પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પેટ્રોલ ચેક કર્યું તો ખબર પડી કે ટાંકીમાં પેટ્રોલ ઓછું હતું. ત્યારબાદ પોલીસે બંનેને સમાધાન કરવાનું કહ્યું. ગ્રાહકે એકાવન હજાર રૂપિયા વળતરની માંગ કરી, પરંતુ પેટ્રોલ પંપના માલિકે એકવીસ હજાર રૂપિયા આપીને વાત ખત્મ કરી. મિત્રો, આ કેસમાં ગ્રાહક સમજદાર હતો. તે ખરા સમયે પેટ્રોલ પંપની ચાલાકી સમજી ગયો હતો. પરંતુ મિત્રો, આ ભાઈની જેમ દરેક વ્યક્તિ ચાલાક હોતા નથી અને આ ફાયદો ઉઠાવીને પેટ્રોલ પંપના માલિકો આપણું ખિસ્સું ખાલી કરી નાખે છે અને આપણને જાણ પણ થતી નથી. પેટ્રોલ પંપ પર નુકસાન અને છેતરપિંડીથી કેવી રીતે બચી શકો છો? મિત્રો, હવે જરા ખાસ ધ્યાન દેજો. કોઈપણ વ્યક્તિ હંમેશા રાઉન્ડ ફિગરમાં જ પેટ્રોલ ભરાવવાનું પસંદ કરે છે, જેમ કે સો, પાંચસો, હજાર વગેરે. પરંતુ કોઈ એ નથી જાણતું કે આ રીતે પેટ્રોલ ભરાવાથી આપણું કેટલું નુકસાન થાય છે. જી હા મિત્રો, આવું કરવાથી તમે ખુદ પેટ્રોલ પંપના કર્મચારીઓને ચોરી કરવાની તક આપો છો. તે કેવી રીતે, ચાલો અમે તમને જણાવીએ. મિત્રો, જ્યારે તમે રાઉન્ડ ફિગરમાં તેલ ભરાવો છો ત્યારે પેટ્રોલ પંપના કર્મચારીઓ ડિસ્પેન્સરી મશીનમાં રાઉન્ડ ફિગર સાથે તેલ ઓછું બહાર નીકળે એવું સેટિંગ કરી લે છે, જેના કારણે તમને સોથી એકસો પચાસ મિલીલીટર જેટલું નુકસાન ભોગવવું પડે છે. જ્યાં મિત્રો, મશીનમાં તો બધું પરફેક્ટ દેખાશે, પરંતુ પેટ્રોલની ચોરી થઈ ચૂકી હોય છે. આ સ્કેમથી બચવા માટે હંમેશા અલગ અલગ કિંમતથી પેટ્રોલ ભરાવવું જોઈએ, જેમ કે એકસો દસ, એકસો વીસ વગેરે. આ રીતે જ પેટ્રોલ ભરાવવું જોઈએ. મિત્રો, અમે તમને પેટ્રોલ ચોરી કરવાના તરીકાઓથી તો રૂબરૂ કરાવી દીધા, હવે તેનાથી બચવાના ઉપાયો પણ જણાવીશું. મિત્રો, સૌપ્રથમ પેટ્રોલ ભરાવતી વખતે મીટર રીડિંગ હંમેશા તપાસ કરી લેવી જોઈએ. જ્યારે પણ રીડિંગ ઝીરો પર હોય પેટ્રોલ ત્યારે જ ભરાવવું જોઈએ અને સાથે સાથે મીટર ચાલુ છે કે બંધ એ પણ તપાસ કરવી જોઈએ. પેટ્રોલ ભરાવતી વખતે નજર હંમેશા રીડિંગ અને પેટ્રોલ પંપ કર્મચારી પર જ રાખવી જોઈએ, જેથી કરીને તે કોઈ ચાલાકી ન કરી શકે. પેટ્રોલ ક્યારેય રાઉન્ડ ફિગરમાં ન ભરાવવું જોઈએ. તે સિવાય કોશિશ કરો કે પેટ્રોલ ત્યાંથી જ ભરાવો જ્યાં તમને પૂરેપૂરો વિશ્વાસ હોય અને થોડી પણ શંકા થાય તો તાત્કાલિક અરજી દાખલ કરવી જોઈએ. મિત્રો, આ લોકો ખરેખર ખૂબ જ હોશિયાર હોય છે, તેથી તેમની ચોરી પકડવી આસાન હોતું નથી. મિત્રો, નીચે કોમેન્ટ કરીને તમે જરૂર જણાવજો કે અમારી આ જાણકારી તમને કેવી લાગી અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવો, લોકોને દેખાડો, જેથી કરીને તેઓ છેતરાઈ ન શકે. ધન્યવાદ.